કયા બે મિત્રો વચ્ચે માથાકૂટ નથી થતી? મિત્રો વચ્ચે હંમેશા નાની મોટી સામાન્ય બોલાચાલી થતી જ હોય છે, પરંતુ એનો મતલબ એવો થોડી છે કે ખૂની ખેલને અંજામ આપવાનો હોય. પરંતુ અમરેલીમાં કંઈક આવું જ બન્યું છે કે જ્યાં બે મિત્રો વચ્ચે એવું તો શું બન્યું જેના કારણે એક મિત્રએ બીજા મિત્રની હત્યા કરી નાખી. જાણવા માટે જુઓ આ રિપોર્ટ.
અમરેલીમાં આવેલું સરંભડા ગામ. આ ગામમાં આવેલા એક મકાનમાં આધેડ વ્યક્તિની લોહીલુહાણ હાલતમાં લાશ પડી હતી. મૃતકના માથા, મોઢા અને છાતી પર ગંભીર ઈજાના નિશાન હતા. આ ઘટનાની માહિતી મળતા જ સ્થાનિક પોલીસની ટીમ પહોંચી અને લાશને જોઈ પોલીસ સમજી ગઈ કે ખૂબ જ બેરહેમીપૂર્વક હત્યા કરવામાં આવી છે. મૃતક વ્યક્તિનું નામ રમેશ હરિયાણી હતું. એકલવાયુ જીવન જીવતા હતા, પરંતુ તેમની હત્યા કોણે અને કેમ કરી એ એક મોટો સવાલ હતો. પોલીસે હત્યાનો ગુનો નોંધી કાતિલને શોધવા ચક્રો ગતિમાન કર્યા. આ દરમિયાન પોલીસના હાથ લાગેલી એક કડીના આધારે આધેડના કતલ પરથી પડદો ઊંચકાઈ ગયો. અમરેલીમાં આધેડની સનસનીખેજ હત્યા, ઘરમાંથી મળી આવી હત્યા કરાયેલી લાશ. શંકાના આધારે ઉકેલાયો હત્યાનો ભેદ. જેના ઘરેથી રમેશભાઈનો મૃતદેહ મળ્યો હતો એ મકાન મૃતકનું નહીં પણ તેના મિત્ર શરદ કાછડિયાનું હતું. તેની સાથે ગુલાબ કાછડિયા પણ રહેતો હતો. મૃતકનો ભત્રીજો અવારનવાર તેના કાકાને મળવા આવતો હતો. 2 દિવસ પહેલા પણ કાકાને મળવા આવ્યો ત્યારે ઘર બહાર તાળું મારેલું હતું. બાજુના મકાનની અગાસી પર જઈને જોતા રમેશભાઈની લાશ જોવા મળી, જેથી તેણે પોલીસ સ્ટેશનમાં ફોન કરી આ વિશે જાણકારી આપી, જેના આધારે ગુનો નોંધી તપાસ કરતા ગુલાબ કાછડિયાનું નામ બહાર આવ્યું અને તેના આધારે પોલીસે ગુલાબને ઝડપી પૂછપરછ કરતા હત્યાનો ભેદ ઉકેલાઈ ગયો.
અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના સરંભડા ગામે 30 તારીખના રોજ કોઈ રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે શરદભાઈ કાછડિયાના ઘરે મરણ ગયેલ હાલતમાં મળી આવેલ હોય અને તેમના માથાના ભાગે, મોઢાના ભાગે તથા શરીરના ભાગો પર મૂળ ઈજા કરેલ હોય, જે બાબતે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ આઈજીપી શ્રી ગૌતમ પરમાર તથા એસપી સર સંજય ખરાત સરની સૂચના અને માર્ગદર્શન હેઠળ અલગ અલગ ટીમો બનાવવામાં આવી અને ગુનો ડિટેક્ટ કરવા માટે પ્રયત્નો કરવામાં આવ્યા. રમેશભાઈ કનુભાઈ હરિયાણી કે જે મૃતક પામેલ છે તેમને ગુલાબભાઈ મગનભાઈ કાછડિયા તેમની સાથે મિત્રતા હોય અને બંને જણા છેલ્લા ઘણા સમયથી સાથે જડતા ફરતા હોય, રહેતા હોય.
કેમ મિત્રએ કરી મિત્રની હત્યા? કઈ બાબતે બે મિત્ર વચ્ચે થયો હતો ઝઘડો? મૃતક રમેશભાઈના છૂટાછેડા થઈ ગયા હતા. એ પછી તેઓ એકલવાયુ જીવન જીવતા હતા. ક્યારેક પોતાના તો ક્યારેક સંબંધી કે મિત્રના ઘરે રહેતા હતા. 2 દિવસથી રમેશભાઈ મિત્ર શરદના ઘરે રહેતા હતા. શરદના ભાઈ ગુલાબના પણ છૂટાછેડા થયેલા હતા. ગુલાબ અને રમેશ વચ્ચે સારી મિત્રતા હતી. અવારનવાર તેઓ મળતા અને સાથે રહેતા હતા. મિત્રતામાં ગુલાબ રમેશના કપડાં અને ખાવા પીવાનો ખર્ચ પણ ઉઠાવતો હતો. શનિવારે ગુલાબ રસોઈ બનાવતો હતો ત્યારે તેણે રમેશને પાણી લઈ આવવા કહ્યું, પરંતુ પાણી લાવવાનો રમેશે ઇનકાર કર્યો. આ સાંભળી ગુલાબ ગુસ્સે થઈ ગયો. કપડાં અને ખાવા પીવાના ખર્ચા પોતે કરે છે તેમ કહી બોલાચાલી કરી. એ પછી બંને મિત્રો વચ્ચે ઝપાઝપી થઈ, જે દરમિયાન ગુલાબે રમેશના ગળા પર જોરથી પાટું મારતા તે ઢળી પડ્યો. ત્યારબાદ મોઢા સહિતના ભાગે ઢીકા પાટુનો માર મારતા તેનું મોત નીપજ્યું હતું. એ પછી ગુસ્સામાં બહાર નીકળી ગયો હતો.
રમેશભાઈને પાણી ભરવાનું કહેતા એ બાબતે ઝઘડો થયો અને ત્યારબાદ ગુલાબભાઈના દ્વારા રમેશભાઈને જોડે રાખતા હોય, પોતે ખવડાવતા પીવડાવતા હોય, એમને કપડાં પણ પોતાના આપતા હોય, આટલી મદદ કરવા છતાં કહ્યું ન માન્યું. આવી બાબતમાં ઝઘડો વધી જતા શરીર પર મોઢાના ભાગે, ગળાના ભાગે ટીકાપાટુનો માર મારેલ, જેના કારણે રમેશભાઈનું મૃત્યુ થયેલ. હાલમાં ગુલાબભાઈ કાછડિયાની અટક કરવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
મિત્રતાના સંબંધમાં નાની મોટી વાતે માથાકૂટ તો થતી રહેતી હોય છે, પરંતુ ક્યારેક વાત એટલી હદે વણસી જાય છે કે તેનો અંત કાતિલ અંજામથી આવે છે. અમરેલીના સરંભડા ગામમાં પણ એવું જ બન્યું. એકલવાયુ જીવન જીવતા બે મિત્રો એકબીજાને મદદરૂપ થઈ જીવતા હતા, પરંતુ એક સામાન્ય વાતમાં ઉશ્કેરાયેલા ગુલાબે જે પગલું ભર્યું તેના કારણે વાત ખૂની ખેલ સુધી પહોંચી ગઈ. Farooq Kadri, Gujarat first, Amreli.